જય શીતળા માતા. દરેક મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે પવિત્ર શ્રાવણ માસની શીતળા સાતમની વ્રતકથા સાંભળી રહ્યા છીએ. આ કથા સાંભળતા પહેલા એવું કહેવાય છે કે શીતળા માતા તમારી બધી મનોકામના પૂરી કરશે. તો ચાલો સાંભળીએ આ શીતળા સાતમની વ્રતકથા. શીતળા સાતમની વ્રતકથા. વ્રતની વિધિ. પવિત્ર શ્રાવણ માસની વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. આ દિવસે વહેલી સવારે સ્નાન કરી ઠંડા પાણીથી નાહવું અને આખો દિવસ ઠંડુ જ ખાવું. સૌથી મહત્વની વાત એ છે કે આ દિવસે ચૂલો સળગાવવો નહીં, કારણ કે શીતળા માતા ચૂલો સળગાવનાર પર કોપાયમાન થાય છે. સ્નાન પછી ઘીનો દીવો કરી શીતળા માતાની વાર્તા કહેવી અથવા સાંભળવી. એવું કહેવાય છે કે આ વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્ય પામે છે અને તેને ધન, ધાન્ય અને સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. વાર્તા. ઈશ્વરનગર નામના એક ગામમાં એક ડોશી તેના બે દીકરાની વહુઓ સાથે રહેતી હતી. મોટી વહુ સ્વભાવે ખૂબ કજિયાખોર, ઈર્ષાળુ અને વાતે વાતે વાંકું પાડનારી હતી, જ્યારે નાની વહુ ઘણી ભલી, ભોળી અને પરદુઃખ ભંજન હતી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાંધણછઠના દિવસે નાની વહુએ રાત સુધી રસોઈ બનાવી. રસોઈ બની ગયા પછી તે ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી, ત્યાં પારણામાં સૂતેલો તેનો નાનો છોકરો રડવા લાગ્યો. છોકરાને સાચવવા માટે નાની વહુએ બધા કામ પડતા મૂકી તેને ખોળામાં લીધો. દિવસભરના થાકને કારણે તેની આંખ મળી ગઈ અને તે ચૂલો ઠારવાનું ભૂલી ગઈ. અડધી રાત્રે શીતળા માતા ઘરે ઘરે ફરવા નીકળ્યા. ફરતા ફરતા તે નાની વહુના ઘેર આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. પણ ચૂલો ઠંડો થવાના બદલે સળગતો હતો, તેથી શીતળા માતા દાઝી ગયા. આથી તેમને ખૂબ ક્રોધ આવ્યો અને તેમણે નાની વહુને શ્રાપ આપ્યો, હે મૂર્ખ સ્ત્રી, જેમ મારું શરીર બળ્યું તેમ તારું પેટ બળજો. સવારે નાની વહુ ઉઠી ચૂલા તરફ નજર કરી તો તે સળગતો હતો અને પડખામાં સૂતેલો તેનો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. તે સમજી ગઈ કે આ શીતળા માતાના શ્રાપનું પરિણામ છે. તે રડતી રડતી સાસુ પાસે ગઈ અને બધી વાત કરી. સાસુએ ગળગળા અવાજે તેને આશ્વાસન આપતા કહ્યું, વહુ, ધીરજ ધર. શીતળા માતા પાસે જઈને તારા છોકરાનું જીવન માંગ. મા તો દયાળુ છે, તે જરૂર તારા પર કૃપા કરશે. નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને ખોળામાં લઈને શીતળા માતાનું રટણ કરતી કરતી ચાલી નીકળી. રસ્તામાં તેને બે તલાવડીઓ છલોછલ ભરેલી મળી. કિનારા પર પક્ષીઓ બેઠા હતા, પણ કોઈ પાણી પીતું નહોતું. મનુષ્ય કે પશુ પક્ષી જે કોઈ આ પાણી પીતું તે મૃત્યુ પામતું. નાની વહુને જોઈને તલાવડી બોલી, બાઈ રે બાઈ, ક્યાં ચાલી? નાની વહુને શીતળા માતાના કોપની વાત કરી અને કહ્યું કે તે તેમની કૃપા મેળવવા જાય છે. તલાવડી બોલી, બહેન, અમારું પણ એક કામ કરજે. અમારા એવા તે શું પાપ છે કે કોઈ અમારું પાણી પીએ તો મૃત્યુ પામે છે? જો માં મળે તો અમારા દુઃખનું નિવારણ પૂછજે.
નાની વહુએ હા પાડી અને આગળ વધી. થોડીવાર પછી તેને બે લડતા આખલા મળ્યા, જે બંનેની ડોકમાં ઘંટીના પૈડા બાંધેલા હતા. નાની વહુને જોઈને તેમણે પૂછ્યું, વહુ, ક્યાં ચાલી? નાની વહુએ શીતળા માતાના કોપની વાત કરી ત્યારે આખલા બોલ્યા, અમારું પણ એક કામ કરજે. અમે હંમેશા લડ્યા જ કરીએ છીએ. અમારી ડોકમાં આ ઘંટીના પૈડા છે, તે છૂટા પડતા નથી. અમારા એવા તે શું પાપ હશે? અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુએ હા પાડી અને આગળ ચાલી. થોડે આગળ ચાલતા બોરડીના ઝાડ નીચે એક ડોશી બેઠેલી હતી, જે પોતાના વાળ ખંજવાળતી હતી. તેણે વહુને જોઈને પૂછ્યું, બાઈ રે બાઈ, આમ હાંફળી ફાંફળી ક્યાં ચાલી? વહુએ શીતળા માતાના કોપની વાત કરી ત્યારે ડોશી બોલી, અલી, જરાક મારું માથું તો જોઈ દેતી જા. નાની વહુને ઉતાવળ હતી, પણ તે દયાળુ હતી. તેણે તેનો નાનો છોકરો ડોશીમાના ખોળામાં આપ્યો અને માથું જોવા લાગી. જેમ જેમ વહુના હાથ ડોશીમાના માથામાંથી જુઓ કાઢતા ગયા, તેમ તેમ પેલા ડોશીના હાથ છોકરાના શરીર પર ફરવા લાગ્યા. થોડીવારમાં વહુએ ડોશીનું માથું સાફ કરી નાખ્યું. માથામાં ખંજવાળ મટતા ડોશી બોલ્યા, હાશ દીકરી, તે મારા માથામાંથી ખંજવાળ મટાડી. જેમ મારી પીડા ઠારી છે તેમ તારું પેટ ઠરજો. ડોશીમાં આટલું બોલ્યા કે તરત જ ખોળામાં પડેલો છોકરો ઊંવા ઊંવા કરીને રડવા લાગ્યો. છોકરાને રડતો જોઈને વહુ આનંદથી હરખાઈ ગઈ. તેને તરત જ વિચાર આવ્યો કે આ ડોશીમાં કોઈ સામાન્ય વ્યક્તિ નથી. તે તરત જ તેમના પગે પડી અને બોલી, બસ માં, હું તમને ઓળખી ગઈ. મને માફ કરો માતાજી, મારી ભૂલ હું કબૂલ કરું છું. તમે દયા કરી મારો દીકરો સજીવન કર્યો, નહીં તો મારું શું થાત? ત્યારે શીતળા માતા બોલ્યા, રડ નહીં દીકરી, મારું વ્રત કરનારે બધી રીતે ધ્યાન રાખવું જોઈએ. વ્રત અખંડ રહેવું જોઈએ, વિધિ પ્રમાણે વર્તવું જોઈએ, એમાં જરાય ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. ભૂલ થઈ તો વ્રત ફળે નહીં અને શ્રાપ લાગે. હવેથી ધ્યાન રાખજે. જા, સુખી થા, મારા આશીર્વાદ છે. શીતળા માતાના આશીર્વાદ લઈ વહુ પોતાના સજીવન થયેલા છોકરાને લઈને ઘરે જવા તૈયાર થઈ. તેણે માતાજીને હાથ જોડીને પૂછ્યું, માતાજી, રસ્તામાં બે તલાવડીઓ છે, તેનું પાણી મીઠું છે, છતાં કોઈ પીતું નથી. તેના પાપનું નિવારણ શું છે તે દયા કરીને કહો. શીતળા માતાએ કહ્યું, બેટા, આગલા ભવમાં એ બંને દેરાણી જેઠાણી હતા. બંને વચ્ચે એટલું વેરઝેર હતું કે રોજ લડતા. છાશમાંથી છાશમાં છલોછલ પાણી નાખીને આપતા. એ પાપના લીધે તેમનું પાણી આજે કોઈ પીતું નથી. તું જઈને તેમાંથી ખોબો ભરીને પાણી પીજે, એટલે એમના પાપોનો નાશ થશે. પછી વહુએ ફરી હાથ જોડીને પૂછ્યું, માતાજી, રસ્તામાં બે આખલા છે જે આખો દિવસ લડતા હોય છે અને તેમના ગળામાં ઘંટીના પૈડા લટકે છે. તેમના પાપનું નિવારણ શું છે?
શીતળા માતાએ કહ્યું, સાંભળ દીકરી, ગયા ભવમાં એ બંને દેરાણી જેઠાણી હતા. બંને ટૂંકા મનવાળી હતી. ઘરમાં ઘંટી અને ખાંડણીઓ હોવા છતાં કોઈને દળવા ખાંડવા દેતા નહોતા. આ પાપ તેમને આજે નડે છે. તું તેમની પાસે જઈને તેમના ગળામાં બાંધેલા ઘંટીના પૈડા છોડી નાખજે, એટલે તેઓ લડતા બંધ થઈ જશે. આટલું કહી શીતળા માતા આશીર્વાદ આપી અલોપ થઈ ગયા. વહુ તો પોતાના સજીવન થયેલા દીકરાને લઈને ઘરે જવા નીકળી. રસ્તામાં તેને પેલા બે આખલા મળ્યા. તેમણે પૂછ્યું, બાઈ રે બાઈ, અમારા પાપનું નિવારણ જાણ્યું? વહુએ કહ્યું, હા, ગયા જન્મમાં તમે બંને દેરાણી જેઠાણી હતા અને કોઈને દળવા ખાંડવા દેતા નહોતા. એ પાપને કારણે તમે લડ્યા કરો છો. એમ કહી વહુએ બંનેના ગળામાંથી ઘંટીના પૈડા છોડી નાખ્યા અને બંને લડતા બંધ થઈ ગયા. વહુ આગળ વધી. રસ્તામાં પેલી બે તલાવડીઓ આવી. વહુએ તલાવડીને આગલા જન્મની વાત કહી અને કહ્યું, બહેનો, ભગવાન પાસે તો ચોખ્ખો ન્યાય છે. જેવું કરો તેવું ભરો. ભૂખ્યાને અન્ન અને દુખિયાને યથાશક્તિ પ્રમાણે આપવું જોઈએ. આમ કહી વહુએ ખોબો ભરીને તલાવડીમાંથી પાણી પીધું. આટલું કહેતા જ આકાશમાંથી પંખીઓનું ટોળું પાણી પીવા ઉતરી પડ્યું અને પશુઓ પણ પાણી પીવા લાગ્યા. આ જોઈને બંને તલાવડીઓ આનંદિત થઈ ગઈ. વહુ છોકરાને લઈને ઘરે પહોંચી અને સાસુમાના ખોળામાં છોકરો આપીને કહ્યું, સાસુમા ઓ સાસુમા, શીતળામાના મન ઠર્યા, અમારા પેટ ઠાર્યા. માએ અમને વ્હાલ કર્યો, નાના બાળ જીવતા કર્યા. શીતળામાના વ્રત અમને ફળ્યા. સાસુ તો પોતાના પૌત્રને સજીવન થયેલો જોઈને હર્ષઘેલી થઈ ગઈ. વહુને વ્હાલ કરી ધન્યવાદ આપ્યા. આ બાજુ જેઠાણીને ખબર પડી કે નાની વહુનો છોકરો સજીવન થયો છે. તે ઈર્ષાથી બળી ઉઠી. દિવસો વીતવા લાગ્યા અને ફરી રાંધણછઠનો દિવસ આવ્યો. જેઠાણીને મનમાં થયું કે લાવ, હું પણ દેરાણીની જેમ શીતળા માતાના આશીર્વાદ લઉં. તેણે છોકરાને ઘોડિયામાં સુવડાવ્યો અને અડધી રાત સુધી કામ કરીને ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ. રાત્રે ફરવા નીકળેલા શીતળા માતા જેઠાણીના ઘરે આવ્યા. રસોડામાં જોયું તો ચૂલો સળગતો હતો. આ જોઈને શીતળા માતાને ક્રોધ આવ્યો. તે ચૂલાની રાખમાં આડોટ્યા અને દાઝી ગયા. તેમણે શ્રાપ આપ્યો, જેણે મારું શરીર બાળ્યું છે એવું પેટ બળજો. સવારે ઉઠીને જેઠાણીએ ઘોડિયામાં જોયું તો છોકરો મરેલો પડ્યો હતો. તે રડવા લાગી. સાસુએ આવીને તેને કહ્યું, તને નક્કી શીતળા માતાએ શ્રાપ આપ્યો છે. તું તેમની પાસે જા અને ક્ષમા માંગ. જેઠાણી દેરાણીની માફક છોકરાને ખોળામાં નાખીને શીતળા માતા પાસે જવા નીકળી. રસ્તામાં તેને પેલી બે તલાવડીઓ મળી. તલાવડીઓએ જેઠાણીને કહ્યું, બહેન, અમારો સંદેશો શીતળા માતાને આપજે. જેઠાણીએ છણકો કરતા કહ્યું, જા જા બાઈ, હું તો મારી ચિંતામાં છું, એમાં તારી પંચાયતમાં ક્યાં પડું? મારો છોકરો મરેલો પડ્યો છે. એમ કહી તે ચાલી. આગળ જતા પેલા બે આખલા મળ્યા. તેમણે પણ જેઠાણીને તેમનો સંદેશો આપવાનું કહ્યું. જેઠાણીએ છણકો કર્યો, મરને મારા રોયા, હું કોઈ નવરી નથી કે તમારા સંદેશા લઈ જાઉં. આમ પગ પછાડીને તે ચાલી.
રસ્તામાં એક ઝાડ નીચે પેલા ડોશીમાં બેઠા હતા. તેમણે જેઠાણીને કહ્યું, દીકરી, ક્યાં ચાલી? શીતળા માતા પાસે જાઉં છું દીકરો સજીવન કરવા. જેઠાણીએ કહ્યું, ભલે દીકરી, પણ જરા મારા માથામાંથી જુઓ કાઢતી જા, ભગવાન તારું ભલું કરશે. ડોશીમાં બોલ્યા. જેઠાણી તો અભિમાનનું પૂતળું હતી. તે બોલી, એ ડોશી, જોતી નથી, મારો દીકરો મરેલો પડ્યો છે, અહીં કોઈ નવરું નથી તારું માથું જોવા. આમ કહી મોં મચકોડીને તે આગળ ચાલી. ડોશીમાએ કહ્યું, બાઈ, માથું ન જોતો, પણ જરા હાથ તો ફેરવતી જા. પણ કોણ સાંભળે? આમ આખો દિવસ અને આખી રાત જેઠાણી શીતળા માતાને શોધતી રહી, પણ તે મળ્યા નહીં. માટે બહેનો, દેખાદેખીથી કે કોઈની ઈર્ષ્યાથી બળીને એવું કોઈ કાર્ય ન કરવું કે જેથી જેઠાણી જેવું થાય. કર્મ આપણે કરીએ છીએ અને તેનું ફળ આપણે જ ભોગવવું પડે છે. જેઠાણી શીતળા માતાને ઓળખી ન શકી અને રડતી કકડતી ઘરે પાછી આવી. સાસુએ તેને શિખામણ આપી કે વહુ, અજાણતા થયેલી ભૂલ માફ થાય, પણ જાણી જોઈને કરેલી ભૂલ કદી માફ થતી નથી. જેવું કરો તેવું ભોગવો. જેવી રીતે શીતળા માતા નાની વહુને ફળ્યા, તેવા જ વ્રત કરનાર, સાંભળનાર, લખનાર અને વાંચનાર સૌને ફળજો. જય શીતળા માતા. અહીં આ વ્રતકથા પૂર્ણ થાય છે.